માં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, છેલ્લા પંદર દસ દિવસથી અમારા સ્કૂલના આચાર્ય નથી, એટલે ઇન્ચાર્જનો થોડો વર્કલોડ છે, માટે ભગવદ્ ગીતાનો વીડિયો આજે નથી મૂકી શકતો. પણ અત્યારે તમે જે સ્ક્રીન ઉપર માં સરસ્વતી, વિવેકાનંદ એ જોઈ રહ્યા છો, એ મારી સ્કૂલનો પ્રાર્થના હોલ છે. અને આજે ભગવદ્ ગીતાની જગ્યાએ મારા અગિયારમા ધોરણના જે સ્ટુડન્ટ છે, વિદ્યાર્થીઓ છે, એમને મોટિવેશન આપતો વીડિયો આજે બનાવવાનો વિચાર કર્યો છે. એટલે મિત્રો, ખાસ આ વીડિયો શેર કરજો તમારા ફેમિલીમાં, તમારા કુટુંબમાં, આખું ફેમિલી સાથે બેસી આ વીડિયો સાંભળજો. મિત્રો, ખરેખર સંસ્કારલક્ષી મોટિવેશનનો વીડિયો છે. માણસના જીવનની અંદર તુલસીદાસ રામાયણમાં એમ કહે કે બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથની પાવા. આવું કેમ બોલવું પડ્યું તુલસીદાસ? હે મનુષ્ય, તું બળભાગી છે કે દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર આપણને મળ્યો છે. માની લો કે આપણે કૂતરામાં જતા રહ્યા હોત, ગધેડામાં જતા રહ્યા હોત, ભૂંડમાં જતા રહ્યા હોત. એક વિચાર કરો ખાલી એમને જોઈને કે આ ભૂંડની જગ્યાએ જો ભગવાને અહીં જન્મ મને આલ્યો હોત કે હું કૂતરામાં હોત તો મારી શું દશા થાત? ગધેડા, તમે પાવાગઢ ગયા જ છો બધા. પાવાગઢમાં ગધેડોની શું દશા થાય છે? ચડે છે ને, એ તમારે ગેસના બે બાટલા મેલે અને એક હોટી રમ રમ આવે, ચાર પગથિયાં ચડે, પછી હોટી રમ રમ આવે, લોહી લોહી નીકળી ગયું, ચોમડી પર કશું ખાવા ના મળે, આવી મજૂરી, ગદ્દાઓ મજૂરી. વિચાર કરો કે ગધેડાને જોઈને આપણને ફિલિંગ થવું જોઈએ કે આ ગધેડાએ કેટલા ખરાબ કર્મો કર્યા છે. કારણ કે આત્મા તો બે જ સરખો છે, આપણો આત્મા, ગધેડાનો આત્મા, એ ચેતન છે, આપણે ચેતન છે, માત્ર ખોડિયું જુદું છે, એમાંય હાડમાંસ ચામડા છે, આપણે હાડમાંસ ચામડા છે, લોહી છે, એનામાં લોહી, બધું છે, એમાંય આત્મા છે, આપણા આત્મા છે. તો એને એવા કયા કર્મો કર્યા કે એને ગધેડાનો અવતાર મળ્યો અને આટલું ભયંકર દુઃખ વેઠવાનું? આપણે એક એક સેકન્ડ ઊભા રહીને આમ વિચાર કરીએ ને તો આપણને ખબર પડે કે આ આ કેટલા ભયંકર કર્મો કર્યા હશે કે ગધેડામાં જવું પડ્યું.
અને કૂતરામાં ખબર છે તમને, તમે જુઓ નાનો નાનો બચ્ચો હોય ને, આવડો આવડો, મેં તો જોયું છે આપણા ફરિયામાં ગામમાં, એ એ નાનો નાનો હોય ને, તાજો જન્મેલો અને પોહ મહિનાની ટાઢ હોય, ઠંડી હોય. તમે જોજો ગામડામાં તો હજુ આપણે સંસ્કૃતિ છે થોડી ઘણી, એટલે લોકો પેલું નાખી જાય છે. સિટીમાંય નાખે છે લોકો, નથી નાખતા એવું નહીં, પણ સિટીમાં જે બજારમાં ફરતા હોય, મોહલ્લામાં રહેતા હોય એને તો મળે ખાવાનું, પણ બજારમાં ફરતા કૂતરા હોય અને ત્યાં ફૂટપાથ ઉપર એ બચ્ચાનો જન્મ થયો હોય, તાજું જન્મેલું બચ્ચું હોય, અને માનો કે આપણો જન્મ એ થયો હોય ફૂટપાથ ઉપર અને બરાબર ઠંડી પડતી હોય, ત્યાં કઈ માં આપણને ઓઢાડે કે ઠંડી લાગે છે? તો આ મનુષ્ય અવતારમાં તો જન્મ લીધો એટલે આપણી ચિંતા કોને હોય? માને હોય, બરાબર? આપણો જન્મ થાય એટલે તરત માને ચિંતા હોય કે એને ઠંડી ના લાગે, એને ગરમી ના લાગે, પંખો, એસી, કપડાં, સહેજ શરદી થાય તો દવાખાને. પેલો ફૂટપાથ પર બચ્ચું જે પડ્યું છે એને પો મહિનાની ઠંડી લાગે છે ભયંકર. તમે જોજો એ ચીસો પાડતું હોય, એ તાજું જન્મેલા બચ્ચા હોય કૂતરીના, અને એ ભયંકર એટલી વેદના, અથડાતું કૂટાતું, કોઈ ખાવાના ના કે બજારમાં તો રાત્રે કોણ સંભાળ લેવા વાળું હોય? એટલે આ પરિસ્થિતિ હોય અને ભૂખે તરસે વેઠીને એ બચ્ચું મોટું થાય, અને એમાંય પાછું મોટું થાય, બીમાર પડે, કઈ એક્સિડન્ટ થઈ જાય, મરી જાય. એટલે નહીં આપણે કહેતા જવા દો ને હાડો કે કૂતરા જેવું જીવન જીવે છે, કે ઘણા લોકોને આપણે કહીએ છીએ ને કૂતરા જેવું જીવન જીવે છે, ઘણા નહીં કહેતા આ માણસ હાડો ગધેડા જેવો છે, કે એ ગધેડા જેવો બોલીએ છે ને આપણે, એ ગધેડામાંથી જ પાછો આવ્યો એટલે ગધેડા જેવો આપણે બોલીએ છીએ, ને કે એને હોભરવું ના પડે. એ ગયા જન્મમાં ગધેડો છે એટલે આ જન્મમાં એને હોભરવું પડે કે એના ગધેડા જેવો એમ. એટલે વિચાર કરો, કુદરતનો ભગવાનનો એટલો બધો આપણા પર ઉપકાર છે કે આપણને મનુષ્યનો અવતાર તો આપ્યો, પણ એની સાથે સાથે એવા ઘરમાં આપ્યો કે જે મા બાપ આપણને મોટા કર્યા, ખવડાવી પીવડાવી અને આવી સારી સ્કૂલમાં તમને ભણવા મોકલ્યા. આજે ફૂટપાથ પર જે બાળકો જન્મે છે એમની દશા જુઓ તમે. નાનું છોકરું પાંચ વર્ષનું વાડકો લઈને ભીખ માગે, જુઓ તમે પેટ્રોલ પંપ ઉપર ને બજારમાં ગાડીઓ ફોર વ્હીલ જતી હોય, ભીખ માગે છે. હવે ત્યાં જન્મ આપણને મળી ગયો હોત તો આપણી શું દશા થાત? આ સ્કૂલમાં ભણવા મળોત, આ સ્કૂલમાં આવવા મળોત. અત્યારે ડબ્બો તૈયાર મમ્મી કરી દે, નાસ્તાનો ડબ્બો તૈયાર કરી દે, ટાઈમે જમવાનું થઈ જાય. એ બધું કંઈક આપણું પુણ્ય છે તો જ આવા ઘરમાં આપણને મનુષ્ય અવતાર મળ્યો છે. એટલે તુલસીદાસે બોલવું પડ્યું રામાયણમાં કે બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથની પાવા. હે મનુષ્ય, તું બળભાગી છે, ભાગ્યશાળી છે કે તને દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર મળ્યો છે.
એટલે આ મનુષ્ય અવતાર એમને એમ વેડફી દેવા માટે મળ્યો નથી. ભણશું, નોકરી મળશે, એ આપણા પાપ પુણ્ય પર આધારિત છે. કોઈ ભૂખ્યું રહેવાનું નથી. ગૌ કોઈ ધંધો કરશે, કોઈ નોકરી કરશે, ગમે મળશે, પણ સંસ્કારો જે છે એ સંસ્કારો હશે ને આપણી અંદર તો પંખે લટકી જવાનો વિચાર નહીં આવે. નહીતર તો ઘણા કેનાલ મેં ભૂસકો મારે. એટલે એક જણો વડોદરામાં સુરસાગરમાં છે ને, જેવો ભૂસકો મારે ને, આમ તળાવમાં ભૂસકો મારે, પેલા હોય ને ફાયર બ્રિગેડ વાળા, એ પકડીને બહાર કાઢે. એટલે કે શું કેમ મરો છું? પાછો ઘેર જાય, પાછો દહ દાડા થાય એટલે પાછો આવીને સુરસાગરમાં ભૂસકો મારે, એટલે પાછા પેલા બહાર કાઢે. એમ ત્રણ વખત બહાર કાઢ્યો. તા પેલે પેલે ફાયર બ્રિગેડ વાળે પૂછ્યું કે લે તું એકનો એક, અમે ત્રણ વખત તને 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 આ તલાઈમાંથી બહાર કાઢ્યો, શું કોમ મરી જાઉં છું? તા કે ઘેર મારી બૈરી છે, ઘેર મને જીવવા નહીં દેતી ને તમે અહીં મને મરવા નહીં દેતા, કે છે તલાઈની મય કે છે. હવે શું દશા એની થાય? મરવું છે તોય મરાતું નથી અને જીવવું છે તો ઘેર પેલી મંથરા જેવી પત્ની મળી છે, રોજનો કકરાટ, રોજનો કકરાટ. એકસો ચુમ્માલીસની કલમ લાગુ પડે, ખ્યાલ આવ્યો? આપણે સ્કૂલમાં લાગુ પાડી એમ. એટલે ખાસ યાદ રાખો, મારી વિદાય વખતે પણ આ વાત કરવાનો છું, પણ આજે કહું છું, ત્રણ બાબતો જીવનમાં નહીં હોય. મારા જીવનમાં ત્રણ બાબતો ક્યારેય નથી આવી. આજે હું સુખી છું, આખી દુનિયા ઓળખે છે, બરાબર છે? Manhar D. Patelને બધા ઓળખે છે ને આજે, બરાબર, નામથી ઓળખે છે. કેમ? મારા જીવનમાં ત્રણ વસ્તુ નથી આવી. એક વ્યસન, નંબર બે વ્યભિચાર અને નંબર ત્રણ ચોરી. વ્યસન માત્ર દારૂને વ્યસન ના કહેવાય. તમે દારૂ પીતા હોય એ તો વ્યસન ખરું, પણ એની સાથે ડ્રગ્સ, ચરસ, ગાંજો, અફીણ, હેરોઇન, તમે ટીવીમાં જોતા હશો. કોલેજના છોકરાઓ કાલે ઉઠીને તમે કોલેજમાં જશો તો કોલેજની અંદર અત્યારે સૌથી વધારે ન્યુસન્સ છે ડ્રગ્સનું. અને ડ્રગ્સના રવાડે જો ચડી ગયા તમે, એક જ વખત ડ્રગ્સનો સ્વાદ ચાખી લીધો તો ડ્રગ્સમાં એવો ગુણ છે કે એના વગર તમને ચેન નહીં પડે, એના વગર તમને ઊંઘ નહીં આવે. આજે એક ગ્રામ લીધું તમે, એક ગ્રામ ચરસ લેશો, બીજે દિવસે તમે એ ચરસ વગર જમ્પ નહીં વળે. પહેલા દાડે પેલે સો રૂપિયામાં એક ગ્રામ આપ્યું, બીજા દિવસે તમે પેલો એમ કે છે બસો રૂપિયા, તો તમે બસો રૂપિયા આપી જ દેશો, કારણ કે તમારું શરીર એના વગર રહી જ નહીં શકે.
પાંચમે દાડે એમ કહેતા કે એક ગ્રામના પાંચસો રૂપિયા, અને પછી શું થાય, એક ગ્રામે નહીં ચાલે, પછી બે ગ્રામ, ત્રણ, ચાર, ત્રણ, પાંચ ગ્રામ, દસ ગ્રામ તમારે વધતું જશે. પછી શું થશે? પછી એવું થશે કે તમારી પાસે પૈસા નહીં હોય, પૈસા નહીં હોય એટલે ઘરમાં તમે ચોરી કરશો, કોઈનું ખિસ્સું કાપશો, ઘરની તિજોરીમાંથી, મમ્મી પપ્પાના ઘરે ના હોય, ગમે તે ગમે તે રીતે. કારણ કે આ ડ્રગ્સ એટલું ભયંકર છે કે તમ ગમે એવું ખરાબ પગલું ભરતા પણ તમે અચકાવ નહીં. તમને ખબર છે, જે ડ્રગ્સ ના ડ્રગ્સ ના લેતા હોય ને કાયમ માટે, એમને એક દિવસ ડ્રગ્સ ના મળે તો આખું શરીર થથરે થથરે, આમ જીવી ના શકે. એવી રીતે આ દારૂ, ડ્રગ્સ, ત્યાર પછી તમાકુ કેન્સરનું કારણ છે. અત્યારે મોઢાના જેટલા કેન્સર થાય છે, આ મારું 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 રિઝલ્ટ નથી, મારું સંશોધન નથી, મેડિકલ સાયન્સે એવું પ્રૂફ કર્યું છે કે જેટલા મોઢાના કેન્સર થાય છે એના નેવું ટકા કેન્સરવાળા દર્દીઓને તમાકુથી થાય છે. જે લોકો તમાકુ ખાય છે એમને પાછલી જિંદગીમાં કેન્સર થાય છે. એટલે તમાકુ, ડ્રગ્સ અને દારૂ. કારણ કે દારૂ તો શું થાય છે, દારૂ આપણે માનીએ કે દારૂ દારૂડિયો દારૂ ને પીવે છે, ના, દારૂ દારૂડિયાને પી જાય છે. અને હવે તો દારૂ કેવો મળે છે ગામડાની અંદર, ખબર છે તમને? ગામડા હવે તો પેલો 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 તો હજાર બે હજાર નો આવે ઇંગ્લિશ, એટલે હવે તો કયો દેશી વીસ રૂપિયાની પોટલી, દસ રૂપિયાની પોટલી. તમે એ કેવી રીતે બને ખબર તમને? જો હવે કોઈ મવડોનો હાચો દારૂ બનાવતા નથી, એ જમોના ગયા સાચા દારૂના, એમાં ડુપ્લિકેટ આવી ગયું. હવે હવે જે લોકો દારૂ ગારે છે, દારૂ શાનો બને છે ખબર છે? આ થોર જોયો છે તમે? થોર વાડ, ખેતરની વાડ હોય છે, એ થોરિયાનો ડેંગલો, યુરિયા ખાતર, રસકટ ગોળ અને આવું બધું કેમિકલ નાખી અને પછી એનો દારૂ બનાવે છે. અને એ ઝેર આપણે રેડીએ છીએ. અને એમાં ને એમાં મારા ગામની વાત કરું તો એક આખું ફળિયું, એક આખું ફળિયું દારૂમાં ખલાસ થઈ ગયું, બધા ખલાસ થઈ ગયા. એ ગામ, એ ફળિયામાં તમે નીકળો ને કોઈ પુરુષ જોવા ના મળે, બધી વિધવાઓ, બધી વિધવાઓ. કેમ? તો કે આખા ફળિયામાં દારૂ પીવાતો હતો, આખા ફળિયામાં. મારા ગામનો જ દાખલો આપું. હવે ભર જવાનીમાં તમે દારૂ પીવો એટલે પત્ની નિરાધાર થઈ જાય, નાના નાના બાળકો નિરાધાર થઈ જાય. એટલે ખાસ હું તો કહું, આ વિડીયો તમારા પપ્પા જો આવું કંઈ કરતા હોય ને તો સંભળાવજો, જો અમાર સાહેબ કહે આ દશા થશે. કોઈ પણ વ્યસન કરતા હોય, દારૂ હોય, તમાકુ હોય, ડ્રગ્સ હોય, ગમે તે હોય. એટલે બધાને કહું છું કે તમારે મમ્મી પપ્પા બધાને ભેગા થઈને આ વિડીયો સાંભળવાનો.
જીવનની અંદર મારા જીવનમાં આ વ્યસન ક્યારેય આવ્યું નથી. હા, એક વ્યસન છે ચાનું વ્યસન, પણ ચા લિમિટેડ પીવો, એક બે કપ તમે દિવસમાં બે, એને કંઈ નુકસાન ના કરે, એ એસિડિટી કરે બહુમાં બહુ તો. પછી બીજું છે વ્યભિચાર. વ્યભિચાર અત્યારે કળિયુગમાં બહુ ફૂલ્યો ફાલ્યો છે. વ્યભિચાર, વ્યભિચાર એટલે તુલસીદાસે બોલવું પડ્યું, પરધન પથ્થર માણીએ પરસ્ત્રી માત સમાન, ઇતના કીજે હરી ના મિલે તો તુલસી કટે જુબાન. જો તુલસીદાસે કેવી વાત કરી, પારકાનું ધન એને પથ્થર માની લાત મારી દે અને પારકાની સ્ત્રી એને માં સમજીને પગે લાગી લે. આટલું કરીશ અને ભગવાન ના મળે તો તુલસીદાસ ગેરંટી આલે કે હું મારી જીભને કાપી નાખું. વિચાર કરો, કળિયુગની અંદર આટલું પાડો તમે. એટલે આ તો પંચોતેર એસી વર્ષનો થયો હોય, હે, આંખો એ ઝોંખપ આવી ગઈ હોય, દેખાતું ઝોંખું ઝોંખું દેખાય, પછી કે હાલો મોતિયો આવ્યો છે કે તે તે છે ને કઈ જાય તાજપુરા જાય મોતિયો બતાવવા. તો પેલો ડોક્ટર કે તમને તો બે આંખે મોતિયા છે. તે પેલા એક આંખે ઓપરેશન કરે, પછી બીજા આંખે કરે, બે આંખોએ ઓપરેશન કરે. અને પછી તમને ખબર છે મોતિયો કાઢ્યા પછી ચશ્મા કેવા આલે? કાળા ચશ્મા આલે. અને કાળા ચશ્મા પહેરી અને પેલો પંચોતેર વર્ષે બેઠો હોય ગોમના ઝોપે ચોરે, ઓ ભૂડા પંચોતેર થયો તારો, તે ચોરે બેહે, બધો દૂધ ભરવા જાય તા ડેરીએ, તે ચોરે બેહે ને કાળા ડાબલા ઊંચા કરીને જોવે, હા કોણ રોમલાન તોથી. અલ્યો આવા ઓલો આવા પંચોતેર થયો, હવે તો મેલ રોમલાન તોથી, તારે રોમલાન તોથી જોઈને શું કોમ છે? ભગવાને નોટિસ આલી, પંચોતેર થયો, હવે લાલ પીરું જોવાનું નહીં, હવે તારા માટે દુનિયા કારી. એટલે ડોક્ટર કાળા ડાબલા પહેરાવી દે, એ ડાબલા પહેરાવી દે ને હવે દુનિયા કારી, એ જવાની તારી ગઈ, જવાનીની રંગત ને બધી મજા, એ કોલેજ કાર્ડ ને બધું ગયું તારું. હવે શું પંચોતેર વર્ષે વનમાં પ્રવેશ કર્યો, હવે પુણ્યનું ભાથું બાદ મૃત્યુ નજીક છે, હવે તારે પરોપકાર, પરમાર્થ, સત્સંગ, ધર્મધ્યાન, હરિભજન, બસ આમાં જીવન પસાર કરો ને પુણ્યનું ભાથું બાંધો. એટલે ડોક્ટર કાળા ડાબલા પહેરાવી દે કે હવે લાલ પીરું ના જોવે એટલે. પણ આપણે માનતા નહીં તો આપણે આ પેલો મારો બેટો ઊંચું કરીને જોવે આમ, અરે ભૂરા, આ કુદરતની નોટિસ મોન કે છે. એટલે ક્યારેય જીવનમાં સાહેબ હું કહું છું, એક વખત તમારી સત્તા જતી રહેશે ને તો પાછી આવશે, પૈસા જતા રહેશે તોય પાછા તમે લાવી શકશો, પણ એક વખત તમારું કેરેક્ટર, તમારું ચારિત્ર, તમારા કપાળ પર કાળી ટીલી લાગી ચારિત્રની, તો માની લેજો કે એ પાછું ક્યારેય ના ખરીદી શકાય. તમે અબજો રૂપિયા ખર્ચી નાખશો ને તોય ક્યારેય ખરીદી નહીં શકાય. ચારિત્ર ગયું. એક વખત આંગળી કરી સમાજમાં કે મનહરભાઈ તો આવા છે, કેરેક્ટર લેસ છે, એમનું કેરેક્ટર ખરાબ છે, એવું સમાજમાં ખબર પડી ગઈ, મનહરભાઈની નો વેલ્યુ, નો વેલ્યુ. સાહેબ, કોઈ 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 કોઈને ઘેર હું જઈશ ને તો મને આવકાર પણ નહીં મળે, એ માણસ બોલાવે નહીં મને. ચારિત્ર ખાસ સાચવવાનું. સંસ્કાર અત્યારે સૌથી વધારે જે જેના પર હું ભાર મૂકું છું એ કેરેક્ટર. આપણું કેરેક્ટર જે છે એ આજીવન આપણા કેરેક્ટર ઉપર સહેજ પણ ડાઘ લાગવો ના જોઈએ. એટલે હું ખાસ કહું છું મારા સત્સંગમાં, મેલી ચાદર ઓઢ કે કહેશે દ્વાર તુમારે આવું. ભગવાનને ભક્ત એમ કે છે કે મારી તે તો જન્મ થયો ત્યારે ચોખ્ખી ચાદર આલેલી, પણ હવે તો ડાઘા પાડ્યા, મેલી થઈ, આ મેલી ચાદર લઈને ભગવાન હું તારી પાસે કેવી રીતે આવું? પણ હું કહું છું કે આપણી ચાદર ઉપર આપણે ડાઘ જ નથી પડવા દેવાનો, અને ડાઘ જ નહીં પડેલો હોય અને એવી ચાદર આપવાની થશે મૃત્યુ વખતે, ત્યારે આપણા મોઢા પર ખુશી હશે. એટલે કબીરે કહેવું પડ્યું, કબીરા જબ તુમ પેદા હુએ જગ હસે તુમ રોએ, એસી કરની કર ચલો જગ રોએ તુમ હસે. એટલે એવું જીવન જીવીને જા, ભગવાન તે જેવી ચાદર આપેલી કોરી, જો એક પણ ડાઘો પાડ્યા વગર, તો મૃત્યુ વખતે રડવું નહીં આવે, મોઢા પર હાસ્ય છે. જો ડાઘા પાડ્યા છે તો છેલ્લી ઘડીએ છેલ્લો શ્વાસ હશે, રડી રડી રડીને દશા બગડી જશે સાહેબ. મોતનો ડર લાગશે તે વખતે, કુદરતનો ડર લાગશે. એટલે ખાસ ધ્યાનમાં રાખજો કે કેરેક્ટર જીવનમાં ક્યારેય ના બગાડશો. અને નંબર ત્રણ છે ચોરી. ચોરી એટલે રાતે ચોર આવે છે નહીં. ચોરી એટલે આપણે શું જાણીએ કે રાતે ચોર આવે એ ચોર, એ રાતના ચોર અને દાડાના ચોર હોવ છે આ કળિયુગમાં, બે અલગ ચોર. રાતના ચોરને જ આપણે ચોર કહીએ છીએ. આપણે કે રાત્રે આયા અને રાત્રે કોઈનું ઘર કોચીને ઘરે ના લઈ ગયા કે કોઈનો બંગડીઓ કાપીને લઈ ગયા, રાતે જે ચોરી કરવા નીકળે તો ચોર બરાબર, પણ ધોરા દાડાના ચોર હોય છે. ચોરી એટલે મફતનું લે એ બધાય ચોર. કોઈ કરપ્શન કરે, ભ્રષ્ટાચાર કરે એ પણ ચોર કહેવાય. પેલો તમે રાતનો ચોર આપણે ઊંઘ્યા હોય ને લઈ જાય, અને આ દાડાનો ચોર જે છે એ આપણે જાગતા હોય ને આપણા ખિસ્સામાંથી કાઢી લે, ખબર ના પડે, બે ચોર કહેવાય.
દિવસે તમે બસમાં જતા હોય અને કોઈ તમારું પાકીટ કાપે તો એને ચોર કહેવાય કે ના કહેવાય? કહેવાય ને ચોર, બરાબર? આવા દિવસના ચોર કરપ્શન કરે, મફતનું પડાઈ લે, કોઈની આતરડી કકડાવે, જૂટવી લે બીજાનું, એ બધી ચોરી. આ જે ચોરી કરી તો સમજી લેવાનું કે આવતા ભવે બે પગમાંથી ચાર પગ અને પૂંછડું કુદરત દિવાળીનું બોનસમાં આપશે, મફત ભેટમાં પૂંછડું. ખ્યાલ આવ્યો? જેને ચોરી કરી, કેમ તમે જોજો ખેતરો મેં, આપણે તો બધા ખેતીવાળા, ખેતરોમાં જોવો પેલો હરયો ઢોરો હોય ને, બકરો, ઘેટો, પછી ગાયો, પછી પેલા પેલા આખલા, તે તમે જોજો ખેતરની મય બીજાનું ખેતર હોય ને તો એ ખેતરમાં વચ્ચોવચ પડે, બાજરી હોય, મકાઈ હોય તો બધું મફતનું જ લે. એટલે કુદરત શું કહે છે કે જો આખી જિંદગી તે મફતનું લીધું ને, કરપ્શન કર્યું ને, ચોરી કરીને બીજાનું પડાઈ લીધું ને મફતનું, લે હવે હું તને મોકલું છું. તે બનાવે આખલો. તે આખલો શું છે, કોઈના ખેતરમાં સીધો પડે, મકાઈના ખેતરમાં મકાઈ ડોળા ખાતો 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 નીકળી જાય, મફતનું બીજાના ખેતરનું ખાઈ જાય. કારણ કે કર્મ જ એવું કર્યું છે, મફતનું લીધું છે એટલે બીજ શાનું પડે? મફતનું. અને મફતનું કઈ ખાવા મળે? આખલો બને તો આખલો, ઘેટો, બકરો આ જે બને એ મફતનું બીજાના ખેતરનું ખાઈ જાય, એટલે એને જ જવું પડે જાનવરમાં. માટે જીવનમાં ક્યારેય, હું તો કહું છું, કાલે ઉઠીને આપણને દસ હજારની નોકરી મળે તો ચિંતા નહીં કરવાની. દસ હજારને આ મનહરભાઈ પાસે કશું નહોતું. આ મનહરભાઈ હાઈસ્કૂલમાં તમારી જેમ ભણ્યા છે ત્યારે બીજાના ઘરનું સાંજનું વધેલું ખાઈને હું જતો હતો, મારા ઘરનું નહીં. બીજાના ઘેર દાળ ભાત વધ્યો હોય, કઢી ભાત વધ્યો હોય, સવારે જો જમવાનું ના થયું હોય તો ત્યાંથી લઈ અને ખાઈને સ્કૂલે જતો હતો. વિચાર કરો હવે, તો પછી દસ હજાર પગાર હોય આપણો, તો દસ હજાર પગારમાં હું તો કહું છું કે રોટલો ને શાક ખાઈને જવાનું, ગુલાબજાંબુ નહીં ખાવાના, પીઝા બર્ગર નહીં ખાવાના. દસ હજારમાં મહિનો પૂરો કરવાનો. પણ ક્યારેય રાતોરાત કરોડપતિ થવા માટે ચોરીનો આશ્રય લેવો, મફતનું લઈ લેવું, કરપ્શન કરવું. કાલે ઉઠીને તમે કોઈ અધિકારી બનો, આમાંથી કોઈ આઈપીએસ બને, કોઈ આઈએએસ બને, કોઈ કલેક્ટર બને, કોઈ ગમે તે બને, પણ ક્યારેય જીવનમાં કરપ્શન નહીં કરવું. જે કંઈ કુદરતે આપ્યું છે આપણને, પગાર આપ્યો છે, એની અંદર મસ્તીથી જીવો. અને જોઈએ શું આપણે યાર, બે ટાઈમ ખાવાનું, બે જોડી કપડો, રહેવાનું મકાન, એક સારી ફોર વ્હીલ, પતી ગયું. એનાથી વધારે પાંચસો કરોડ હશે બેંકમાંથી શું કરવાનું? ખાલી મનમાં માનવાનું જ મારા પાંચસો કરોડ છે, કઈ વાપરશો?
હોનાની ભાખરીઓ ખાશો? પાંચસો કરોડ હશે, હોનાની ભાખરીઓ ખાશો? ભાખરી તો ઘઉંની જ ખા ને. અમિતાભ બચ્ચન ને મુકેશ અંબાણી આવું ઘઉંની જ ભાખરી ખાય. એ કરોડ અબજોપતિ છે તો હોનાની ભાખરી ના ખાય, એમને એ જ જોઈએ. એટલે એનાથી વધારે જરૂર નથી. એટલે ક્યારેય કરોડપતિ થવા અને બધું ભેગું કરવા, ચોરી કરવી, કરપ્શન કરવું, મફતનું લેવું, કોઈની આતરડી કકડાવી, એનો આશરો ક્યારેય લેવો નહીં. નહીતર તો મેં કહ્યું એમ, જો કર્યું તો મૃત્યુ પછી તમારી ટિકિટ રિઝર્વેશન થઈ જશે. કઈ આખલામાં રિઝર્વેશન? અત્યારથી મફતનું લીધું તો રિઝર્વેશન. આખલામાં ભેંસ, બકરો, ઘેટો, બસ. પછી કુદરત કહે છે ખાવ મફતનું, હેડ જેની ખા, બધાને ખેતરમાં જઈને તારું કર્મ પૂરું કર, જેવું બીજ એવું ફળ. તો આ ત્રણ બાબતો ખાસ યાદ રાખવાની: વ્યસન, વ્યભિચાર અને ચોરી. બરાબર? આ ત્રણ વસ્તુ જીવનમાં અને વળગી રહેજો. અને આ હું વળગી રહ્યો છું અઠ્ઠાવન વર્ષ સુધી. આ ત્રણમાંથી મેં ક્યારેય ક્યારેય આ ત્રણ ત્રણ રાક્ષસોને મારા જીવનમાં પ્રવેશવા દીધા નથી મેં. એટલે આ અનુભવજન્ય જ્ઞાન કહું છું તમને, આ ગપ્પુ નથી. ત્રણ રાક્ષસો મારા જીવનમાં નથી આયા એટલે મનહરભાઈ અઠ્ઠાવન વર્ષે તંદુરસ્ત છે. આજે પાવાગઢ પણ મોચીથી ઉપર ચડવાનો હોય તો હું એક હળીએ ચડી જાઉં. કેમ? વ્યસન નથી એટલે, કોઈનું મફતનું લીધું નથી, એટલે ભગવાને મને બધું જ આપ્યું છે. બરાબર છે? ગાડી છે, ઘર છે, બધું જ છે, સારી નોકરી છે, આ બધું છે. અને ક્યારેય વ્યભિચાર કર્યો નથી, એટલે જીવનની અંદર ક્યારેય કપાળ પર કાળી ટીલી લાગી નથી. અને આજે બધા જ ગામના, સમાજના, અહીંયા સ્કૂલમાં પણ તમે જોતા હશો તો બધા જ પ્રેમથી બોલાવે છે. કોઈને ઘેર આપણે જઈએ તો આમ નીચું ઘાલવું પડતું નથી. બાકી જો કાળી ટીલી લાગી ગઈ તો તમારે સમાજમાં નીકળશો, ઘરની બહાર નીકળશો તો આમ નીચું જોઈને નીકળવું પડશે. કોઈની ઊંચું માથું રાખીને ચાલી શકાય નહીં. અને છેલ્લે તો એટલી સલાહ આપું છું કે તમારા મા બાપને કાલે ઉઠીને સમાજમાં નીચું જોવું પડે એવું કૃત્ય, એવું કામ ક્યારેય કરવું નહીં મિત્રો. એના માટે આખી જિંદગી છે. આપણે અત્યારે ભણવાનો સમય છે, આપણી કેરિયર બનાવવાની છે, આપણી કારકિર્દી બનાવવાની છે. એટલે અત્યારે ધ્યાન દઈ અને ભણો. જે કંઈ ડિગ્રી લેવાની હોય, જે નક્કી કર્યું હોય, કોઈ આમાંથી કહ્યું છે કે હું એન્જિનિયર બનું, કોઈ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનું, કોઈ કે શિક્ષક બનું, કોઈ કે વકીલ બનું, જે જે ગોલ નક્કી કર્યું હોય એ ગોલની પાછળ પડી જવાનું આપણે. અંતે ફળ જે છે એ તો કુદરતના હાથમાં છે. તો આ ત્રણ બાબતોને ખાસ ધ્યાનમાં રાખજો. અને બધાને કહું છું કે આ વીડિયો તમારા ઘરમાં, તમારા ફેમિલીમાં બધાને સંભળાવજો. આખા કુટુંબના સભ્યો ભેગા બની બેસીને સાંભળજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભો અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.